શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર અમારી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી, જેને ગણેશ ચોથ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. આ ચતુર્થી હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું આ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ અને આજના ખાસ ઉપાયો વિશે. જો આપને આ વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને જો આપ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આગળના નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી રહે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીજીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ અને સુખ પ્રદાન કરનારા સર્વપ્રથમ પૂજનીય બાપ્પા ગણપતિની જય. મિત્રો, ગણેશ ચતુર્થી હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે. ખાસ કરીને ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીને ભગવાન શ્રી ગણેશજીના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહ સાથે ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે. ભગવાન ગણેશજી બુદ્ધિ, સમૃદ્ધિ, સૌભાગ્યના દાતા અને વિઘ્નોને દૂર કરનાર દેવતા તરીકે માનવામાં આવે છે. માન્યતા છે કે આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું અવતરણ થયું હતું. ભક્તોએ આ દિવસે વિશેષ પૂજા કરી અને વિઘ્નો દૂર કરવા પ્રાર્થના કરી હતી. આ પર્વને આસ્થા, સામાજિક એકતા અને સંસ્કૃતિના ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થીનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ પણ ઘણું છે. આ તહેવારથી ઘર અને પરિવારમાં સુખ શાંતિ રહે છે અને સમૃદ્ધિ પણ આવે છે. ભગવાન ગણેશજી વિઘ્નહર્તા અને સિદ્ધિદાતા તરીકે સર્વ કહેવાય છે કે ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા માટે ભક્તો આ દિવસે વ્રત અને ઉપવાસ કરે છે, મંત્રજાપ કરે છે અને પૂજન વિધિ કરે છે, જેથી બધા કાર્યોમાં સફળતા મળે અને કષ્ટો દૂર થાય. આ દિવસે માટીની મૂર્તિની સ્થાપના અને પૂજા કરવાની પરંપરા છે. આ મૂર્તિ પર્યાવરણને અનુકૂળ હોય છે. વિસર્જન સમયે નદી અને તળાવનું ધ્યાન રાખવું જરૂરી છે, એટલા માટે માટીની મૂર્તિ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે ભક્તો ગણપતિ બાપાની પૂજા અર્ચના કરે છે અને અનંત ચતુર્દશીના દિવસે પ્રતિમાનું વિસર્જન કરે છે. આ ઉત્સવને ગણેશ ઉત્સવ કહેવામાં આવે છે. જે ભક્તો ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરીને પૂજા કરવા માંગે છે, તેઓ 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 7 દિવસ, 9 દિવસ અથવા 10 દિવસ સુધી પૂજન કરીને 11મા દિવસે વિસર્જન કરે છે. સંકલ્પ સવારે જ લેવો જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા અને ભગવાન ગણેશજીનું મનમાં ધ્યાન ધરી પૂજા માટે તૈયાર થવું જોઈએ.
ઘરમાં, ફેક્ટરીમાં અથવા કાર્યસ્થળે પણ પૂજા કરી શકાય છે. સ્થાપન વિધિ: પવિત્ર સ્થાન પસંદ કરીને ત્યાં બાજોટ મૂકો. તેના પર લાલ કે પીળું વસ્ત્ર પાથરો. આસોપાલવ, નાગરવેલ અને કેળાના પાનથી મંડપ અને તોરણ બાંધો. પછી અનાજની નાની ઢગલી કરીને તેના ઉપર ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો. બાજુમાં કલશ સ્થાપવો, જે સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મી કૃપાનું પ્રતીક છે. ગણેશજીની ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજા કરો. ભોગમાં લાડુ કે મોદક અર્પણ કરો. ભગવાનને દુર્વા અર્પણ કરો. તલના લાડુ અથવા બુંદીના લાડુનો પણ ભોગ રાખી શકાય છે. પૂજામાં સોપારી, નારિયેળ, પાનના પત્તા, પુષ્પ, દુર્વા, અક્ષત, સિંદૂર, હળદર અને ચંદનનો ઉપયોગ કરો. માટીની મૂર્તિને સ્નાન કરાવી શકાતી નથી, એટલે પ્રતીકરૂપે સોપારી અને પૈસો રાખવો. રિદ્ધિ અને સિદ્ધિ માટે બે સોપારી પણ રાખી તેને પંચામૃત અને ગંગાજળથી સ્નાન કરાવવું. પછી લાલ મોલી વીંટાળવી. ગણેશજીની મૂર્તિને પુષ્પહાર પહેરાવો. પૂજન પછી આરતી કરો અને સંકલ્પ કરો કે મૂર્તિ કેટલા દિવસ સુધી સ્થાપિત રાખશો. સંકલ્પ પછી ગણેશ મંત્ર જાપ કરો અને ક્ષમા પ્રાર્થના કરો. નિત્ય સવાર અને સાંજે પૂજા અને આરતી કરવી જોઈએ. ગણેશજીની પૂજા 10 દિવસ સુધી થાય છે, કારણ કે માન્યતા પ્રમાણે ભગવાન ગણેશજી વ્યાસજીના સૂચન પ્રમાણે મહાભારત ગ્રંથ લખતા હતા અને પૂર્ણ થયા પછી દેવોએ તેમને સ્નાન કરાવી આરામ આપ્યો હતો. પાર્વતીના ઉપટનમાંથી જે ગણેશજીનો જન્મ થયો હતો તે પૂજનીય નથી, જ્યારે શિવજીએ હાથીનું મસ્તક લગાવ્યું તે ગણેશજી સર્વપ્રથમ પૂજનીય બન્યા. બધાએ તેમને વરદાન આપ્યા, એટલે ભક્તો આજે પણ પૂજા કરીને મનોકામના પૂરી કરે છે અને નકારાત્મક ઉર્જાથી રક્ષા મેળવે છે. કુંભ સ્થાપન વખતે માટી, તાંબો, ચાંદી કે પિત્તળનો ઘડો લઈ શકાય છે. તેમાં ગંગાજળ કે શુદ્ધ પાણી ભરો. હળદરની ગાંઠ, સોપારી, સિક્કો, દુર્વા અને અક્ષત મૂકીને કુંભ સ્થાપ પૂજા કરતી વખતે કલશની સ્થાપના ખાસ મહત્વ ધરાવે છે. પહેલા લાલ મોલી કલશને બાંધવી. ગણેશજીની બાજુમાં અનાજની ઢગલી કે સપ્તધાનની ઢગલી કરી તેના ઉપર કલશ રાખવો. ત્યારબાદ સંપૂર્ણ નારિયેળ જટાવાળું લઈ તેની પર લાલ મોલી અથવા લાલ ચૂંદડી વીંટાળવી અને કલશ ઉપર મૂકવું. સાથે 5 પલ્લવ મૂકવા. આ કલશ લક્ષ્મી અને ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. કલશની સ્થાપના તમામ વિઘ્નો અને બંધાઓ દૂર કરતી માનવામાં આવે છે, એટલે દરેક પૂજા અર્ચના સમયે કલશ સ્થાપિત કરવો જોઈએ. ઘરમાં શુભ કાર્ય, સત્યનારાયણ કથા અથવા કોઈપણ ઉત્સવ હોય ત્યારે પણ આ વિધિ કરવી જોઈએ. ભગવાન શ્રી ગણેશજીની પૂજા, મંત્રજાપ અને પ્રસાદ વહેંચ્યા પછી સ્થાપનાની પ્રક્રિયા પૂર્ણ થાય છે. જો કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા પ્રાર્થના કરવી જરૂરી છે. ગણેશજીનું ઘરમાં સ્થાપન કરવાથી શુભતા, બુદ્ધિ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે ભક્તો ગણપતિ બાપ્પા મોરિયા બોલીને ઉત્સવ ઉજવે છે.
આ પૂજા ભક્તોને આધ્યાત્મિક, માનસિક અને ભૌતિક લાભ આપે છે. ચતુર્થીનું વ્રત કે પૂજન કરવાથી વિઘ્નહર્તા ભગવાનની કૃપા મળે છે, જીવનમાં કષ્ટો દૂર થાય છે, કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય છે, જન્મોના પાપ નષ્ટ થાય છે અને મુક્તિ મળે છે. આત્મબળ અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે, માનસિક શાંતિ મળે છે અને એકાગ્રતા વધે છે. ગણેશજીની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરવાથી રોજ પૂજા કરવી જોઈએ. આજે ચતુર્થી પર ખાસ સ્થાપના કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે, દરિદ્રતા દૂર થાય છે, આર્થિક લાભ મળે છે અને વ્યવસાયમાં પ્રગતિ થાય છે. ગણેશોત્સવ સામૂહિક એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. માટીની મૂર્તિનો ઉપયોગ પર્યાવરણ માટે શ્રેષ્ઠ છે, કારણ કે વિસર્જન સમયે ભગવાનની મૂર્તિનું અપમાન ન થાય અને માટી ફરીથી માટીમાં ભળી જાય તે ધ્યાન રાખવું જોઈએ. ગણેશ ચતુર્થી માત્ર આધ્યાત્મિક જ નહીં, પણ માનસિક, સામાજિક અને આર્થિક દૃષ્ટિએ પણ અત્યંત મહત્વપૂર્ણ છે. વિધિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં સફળતા મળે છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાય: ભગવાનને 21 દુર્વાની ગાંઠ અર્પણ કરવી, તલના લાડુનો ભોગ ધરવો, અથર્વશીર્ષ અથવા સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો, ભગવાનની સામે દીપક પ્રગટાવવો અને ધૂપ કરવી, લાલ અથવા પીળા પુષ્પોથી પૂજન કરવું. વ્રત કરનારોએ સાંજના સમયે એક ટાઈમ ભોજન કરવું અથવા ફળાહાર લેવો. ચા, દૂધ અથવા કોફી લઈ શકે છે. વ્રત ન કરનારોએ પણ લસણ અને ડુંગળીનો ત્યાગ કરવો. જ્યારે સુધી મૂર્તિ ઘરમાં હોય ત્યારે ઘરને તાળું ન મારવું. એક વ્યક્તિ હંમેશા ઘરમાં રહેવી જોઈએ, કારણ કે બાપ્પા આવ્યા છે. મૂર્તિની સ્થાપના કરેલી હોય તો રોજ તાજા પુષ્પો અને પ્રસાદ ચઢાવો અને આરતી કરો. માસિક ધર્મમાં રહેલી બહેનો પૂજા ન કરે, પરંતુ એક વ્યક્તિ સવારે અને સાંજે નિત્ય પૂજા કરે. પ્રસાદ પણ માસિક દરમિયાન ન બનાવવો. પાંચમા દિવસે શુદ્ધ થઈને પૂજા કરી શકે છે. વિસર્જન સમયે વિસર્જનના દિવસે પણ પૂજન અને આરતી કરો. પછી મૂર્તિ અને કલશને ખસેડો. કલશનું પાણી ઘરમાં છાંટો અને બાકીને વૃક્ષોમાં પધરાવો. શ્રીફળ સાથે લઈ જવું અને વિસર્જન સમયે મૂર્તિ સાથે જ પાણીમાં વિસર્જિત કરવું અથવા ગણેશ મંદિરમાં રાખવું. માટીની મૂર્તિને ઘેર ટબ કે ડોલમાં પણ વિસર્જિત કરી શકાય છે. પછી તે માટીને છોડોના કુંડામાં નાખી શકાય છે. શુભ મુહૂર્ત. આજે ગણેશ ચતુર્થી અને બુધવાર છે. પૂજા માટેનું શુભ મુહૂર્ત સવારના સવારે 8:30 વાગ્યાથી સવારે 11:30 વાગ્યા સુધી છે. મધ્યાહનમાં ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. ચતુર્થી તિથિ બપોર સુધી છે, પછી પંચમી શરૂ થાય છે. તેથી સ્થાપના ચતુર્થી તિથિમાં જ કરવી શ્રેષ્ઠ છે. વિનાયક ચતુર્થી પર ચંદ્રદર્શન. આ દિવસે ચંદ્રદર્શન ન કરવું જોઈએ, પરંતુ જો થઈ જાય તો શુક્લ પક્ષની બીજના દિવસે ચંદ્રદર્શન કરવું, જેથી કલંકમાંથી મુક્તિ મળે.
માન્યતા પ્રમાણે શ્રીકૃષ્ણને પણ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થયું હતું અને તેમને ખોટો આરોપ લાગ્યો હતો. નારદજીએ ઉપાય બતાવ્યો કે આ દિવસે ચતુર્થીનું વ્રત કરો અને પૂજા કરીને ક્ષમા પ્રાર્થના કરો. પૂજા પૂરી થયા પછી આરતી કરો, પ્રસાદ વહેંચો અને વ્રતકથા સાંભળો. હવે આપણે સાંભળીએ ગણેશ ચતુર્થીની વ્રતકથા. ભાદરવા માસની અજવાળી ચોથના દિવસે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ પર હતા. આકાશમાં જતા તેઓને જોઈ ચંદ્રદેવ હસવા લાગ્યા. ચંદ્રદેવ બોલ્યા, તમારો મોટો પેટ અને લાંબી સૂંઢ જોઈને ખૂબ હાસ્ય આવે છે. ગણેશજી ચૂપ રહ્યા, પણ જ્યારે ચંદ્રદેવ વારંવાર ઉપહાસ કરતા રહ્યા ત્યારે ગણેશજી ગુસ્સે થયા અને તેમને શ્રાપ આપ્યો. આ રહ્યો તમારા રૂપનું ખૂબ અભિમાન છે. આજે મારી મજાક કરી મને ઉશ્કેર્યો છે, તેથી હું તમને શ્રાપ આપું છું કે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે જે કોઈ તમને જોશે તેને અણધાર્યા સંકટોનો સામનો કરવો પડશે. આટલું કહીને ગણેશજી ધીમા પગલે આગળ વધ્યા. ચંદ્રદેવને ગણેશજીની મજાક કરવી ભારે પડી. શ્રાપ સાંભળતા જ ચંદ્રદેવ ધ્રુજી ઉઠ્યા. તેમને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે શું કરી શકે? શ્રાપની ખબર પડતા ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. સૌ કહેવા લાગ્યા કે ચંદ્રને જોવાથી દુઃખ મળશે. ચંદ્ર લજ્જાથી કમળમાં છુપાઈ ગયા. પરિણામે સર્વત્ર અંધકાર છવાઈ ગયો. દેવો, ગંધર્વો અને ઋષિઓ ચિંતામાં પડ્યા. તેઓ બ્રહ્માજી પાસે ગયા અને શ્રાપ અંગે વાત કરી. બ્રહ્માજી બોલ્યા, ગણેશજીનો શ્રાપ મિથ્યા નથી થતો. તેનું નિવારણ કરવું અને ક્ષમા માગવી જોઈએ. આ વ્રત ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે કરવું. ગણેશજીની મૂર્તિ સ્થાપીને વિધિપૂર્વક પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ચઢાવવા અને પૂજા પૂર્ણ થયા પછી મૂર્તિનું જળમાં વિસર્જન કરવું. આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દાન આપવું. આ વ્રત ભક્તિપૂર્વક કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે. ભાદરવો માસ આવતા ચંદ્રે વ્રત કર્યું, ગણેશજીની પૂજા કરી અને ક્ષમા માગી. હે દયાળુદેવ, મને ક્ષમા કરો, મારા પર દયા કરો. ચંદ્રની ભક્તિ જોઈને ગણેશજી પ્રસન્ન થયા અને દર્શન આપ્યા. તેઓ બોલ્યા, તમે પોતાની ભૂલ સ્વીકારી તે મને આનંદ આપ્યો. શ્રાપ સંપૂર્ણ દૂર નહીં થાય, પણ તમારું દુઃખ હળવું થશે. જો કોઈ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્રદર્શન કરીને પછી ચોથના ચંદ્રને જોશે તો તેને સંકટ નહીં આવે. જો બીજના દર્શન કર્યા વગર ચોથના ચંદ્રને જોશે તો તેને કલંક લાગશે. એ કલંક દૂર કરવા માટે મારું વ્રત કરવું. ગણેશજી બોલ્યા, જે ભક્ત મારું ચતુર્થી વ્રત કરે, કથા સાંભળે અને પૂજન કરે તેને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે. ભગવાનની પૂજા અને જપથી મન શુદ્ધ થાય છે, દાનથી ધન શુદ્ધ થાય છે. કહેવાય છે, સતયુગમાં તપ, ત્રેતાયુગમાં જ્ઞાન, દ્વાપરમાં યજ્ઞ અને કલિયુગમાં દાનથી કલ્યાણ થાય છે. તેથી આજના દિવસે જરૂરિયાતમંદને દાન કરો અને વ્રત પૂર્ણ કરો. જો ઘરમાં મૂર્તિ સ્થાપી હોય તો વિસર્જન પછી પારણ કરો. જો મૂર્તિ ન હોય તો ઘરના મંદિરમાં બિરાજમાન ગણેશજીની સરળ રીતે પૂજા કરો.
મેન દરવાજા પાસે સિંહાસનમાં શુભ લાભ લખો. ચતુર્થીનું વ્રત સવારથી સૂર્યાસ્ત સુધી હોય છે. વિધિપૂર્વક કરવાથી લાભ મળે છે. મિત્રો, આ હતી ગણેશ ચતુર્થીની વ્રત કથા. આશા છે કે આ તમને ગમી હશે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. આપ સૌનો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.